ઉમરગામ તથા મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકાનું વેપારી મથક ગણાતું સંજાણ ખાતે શૌચાલયની સમસ્યા જોવા મળી રહી છે, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ સમસ્યાને લઈ વૃદ્ધો, મહિલાઓ અને બાળકોને ભારે હાલાકી ભોગવવી પડે છે, જેને લઈ સ્થાનિકોએ જણાવ્યું હતું કે તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ કરવા માંગ કરાઈ હતી.
મારું નામ અશ્વિન ભંડારી છે. હું સંજાણ ગામનો રહીશ. આ ગામમાં શૌચાલયની ઘણા સમયથી સમસ્યા છે. અહીં ઘણા લોકો બહારથી પણ અવર જવર કરે છે, તો અહીંયા શૌચાલય માટે જ્યારે બી પૂછે કે અહીંયા શૌચાલય ક્યાં છે, તો અમારે શું બતાવવું? અહીંયા શૌચાલય બનાવેલું છે, પણ ઘણા સમયથી બંધ પડેલી હાલતમાં છે અને તાળું મારવામાં આવેલું છે અને મહિલાઓ અને વૃદ્ધો માટે બહુ ઘણી તકલીફનો વિકલ્પ છે. અને રેલવે સ્ટેશન પર પણ શૌચાલય છે, પણ ત્યાં પણ બંધ હાલતમાં છે. એના સરપંચશ્રીને નમ્ર વિનંતી છે કે આ શૌચાલય વહેલી તકે ચાલુ કરાવે, જેથી મહિલાઓ અને વૃદ્ધો અને બીજા નાગરિકોને આ સમસ્યામાંથી છુટકારો મળે.